આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ ચેકબુકનો ચેક કઈ રીતના ભરવો. હા મિત્રો, તમારી પાસે કોઈ પણ બેંકની ચેકબુક છે અને તમે ચેક ભરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું ચેકબુકનો ચેક કઈ રીતના ભરવો. હા મિત્રો, તમે પણ ચેકબુક વડે પૈસા આપવા માગો છો અથવા તમે ચેક વડે કોઈ બીજા વ્યક્તિને પૈસા આપવા માગો છો તો ચેક કઈ રીતના ભરવો આપણે જાણીશું આ વિડીયોમાં. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, ચેકબુકની અંદર સૌપ્રથમ તમારે આવો એક ચેક લઈ લેવાનો છે. ચેકને લીધા પછી ઉપર અહીંયા ખાના બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે તારીખ લખી દેવાની છે. તો મિત્રો, જે દિવસે તમે ચેક લખો એ દિવસની તારીખ તમારે અહીંયા લખી દેવાની છે. અને મિત્રો, જોઈ શકો છો નીચે લખેલું છે વેલિડિટી ફોર 3 મંથ. મિત્રો, આ તારીખ લખ્યા પછી આ ચેકને 3 મહિનાની અંદર વટાવી લેવાનો રહેશે. એટલે કે આ ચેકને તારીખ લખ્યા પછી 3 મહિનામાં ઉપયોગ કરી લેવાનો છે. તારીખને લખ્યા પછી નીચે લખેલ છે પે. જુઓ મિત્રો, તમારે પૈસા ઉપાડવા છે તો તમારે અહીંયા સેલ્ફ લખી દેવાનું છે અથવા ગુજરાતીમાં ભરતા હો તો પોતે લખી દેવાનું છે. એના પછી નીચે લખેલ છે રૂપીસ. તો મિત્રો, જે પણ તમે પૈસા ઉપાડવા માગો છો અથવા કોઈ બીજા વ્યક્તિને પૈસા આપવા માગો છો એ પૈસા તમારે અહીંયા શબ્દોમાં લખવાના છે. દાખલા તરીકે હું લખી દઉં છું 15,000 રૂપિયા પૂરા. પૈસા લખી નાખ્યા શબ્દોમાં. એના પછી નીચે ખાનું બતાવશે. તો ખાનાની અંદર રકમ તમારે અંકોમાં લખવાની છે. રકમને અંકોમાં લખ્યા પછી અહીંયા તમારું નામ બતાવશે અને મિત્રો, અહીંયા તમારે એક સાઇન કરી લેવાની છે. જે પણ તમે સાઇન કરતા હો એ સાઇન તમારે અહીંયા કરી દેવાની છે. અહીંયા એક સાઇન કર્યા પછી પાછળની સાઈડ બે સાઇન કરી લેવાની છે. અને મિત્રો જુઓ, તમે આ ચેક કોઈ બીજા વ્યક્તિને આપવા માગો છો તો તમારે અહીંયા તમે પોતે લખ્યું હતું તો આ ચેક કોઈ બીજા વ્યક્તિને આપવો છે તો એ વ્યક્તિનું તમારે પૂરું નામ લખવાનું છે. જે પણ વ્યક્તિને આપવાનો છે એ વ્યક્તિનું પૂરું નામ અહીંયા લખી દેવાનું છે. અને મિત્રો જુઓ, તમે એ વ્યક્તિને પૈસા રોકડા આપવા માગો છો કે બેંક ખાતામાં? જુઓ મિત્રો, રોકડા આપવા માગતા હો તો આ રીતના આપી દેવાનો છે અને જો એના ખાતામાં પૈસા આપવા માગતા હો તો તમારે ચેકને ક્રોસ કરી દેવાનું છે. ક્રોસ કરવા માટે અહીંયા બે લાઈન કરી લેવાની છે. અહીંયા બે લાઈન કરશો એટલે મિત્રો એ વ્યક્તિને પૈસા રોકડા નહીં મળે, એના ખાતાની અંદર મળશે. જુઓ મિત્રો, તમે ચેકને ક્રોસ કરશો તો તમને એક ફાયદો થશે. કદાચ કોઈ કારણસર તમારો ચેક ખોવાઈ જાય તો કોઈ પણ વ્યક્તિ પૈસા નહીં ઉપાડી શકે. હા મિત્રો, તમે ચેકને ક્રોસ કરેલો હશે તો એ વ્યક્તિના ખાતામાં પૈસા મળશે. એટલે હંમેશા કોઈ બીજા વ્યક્તિને ચેક આપો તો ક્રોસ કરીને આપવાનો નિયમ રાખો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.